તો અત્યારે હું આવ્યો છું આણંદના ચિખોદરામાં ADHYA SHAKTI મસાલાના પ્રોડક્શન યુનિટ પર. ભાઈ, અહીંયા મસાલાની ગેરંટી આપવામાં આવે છે કે વસ્તુ ના ગમે ને તો પૈસા પાછા. આજે ગુજરાતમાં ઘણી બધી મસાલાની બ્રાન્ડ છે, પણ એવું કોઈ ગેરંટી નથી આપતું કે ભાઈ અમે તમને પૈસા પાછા આપી દઈશું. મને આ ખરેખર બહુ ગમ્યું. આ છે એમનું પ્રોડક્શન યુનિટ. જે મસાલા છે ને એ બધા ગ્રાઇન્ડ થાય છે, એકદમ ફ્રેશલી ગ્રાઇન્ડ થાય છે. રીલના સ્ક્રીનશોટ પાડી ને એમનો કોન્ટેક્ટ કરશે, વોટ્સએપ પર સ્ક્રીનશોટ મોકલશે ને એમને પાંચ કિલો અને પાંચ કિલો કરતાં વધારેના ઓર્ડર પર ફ્રી હોમ ડિલિવરી છે. ઓલ ઓવર ઇન્ડિયામાં બધે જ ડિલિવરી થઈ જશે. ખાસ તો ગુજરાતમાં અને મહારાષ્ટ્રના બોમ્બેમાં સૌથી વધારે ડિલિવરી અને પાર્સલ એમના જાય છે.
કોઈ પણ ભેળસેળ વગર એકદમ શુદ્ધ અને હાઇજીનને ધ્યાનમાં રાખીને બનાવેલા મસાલા ડાયરેક્ટ પ્રોડક્શન યુનિટથી તમે ઘરે બેઠા મંગાવી શકો છો. Nirva ફૂડ પ્રોડક્ટ્સ એમની કંપની અને બ્રાન્ડ નેમ છે ADHYA SHAKTI MASALA, જેમનું પ્રોડક્શન યુનિટ આણંદના Chikhodra ગામમાં Gamdi રોડ પર આવેલું છે. હળદર, લાલ મરચું જેમાં તીખું, મીડિયમ અને કાશ્મીરી, ધાણા પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, કસ્તુરી મેથી તેમજ છાશનો મસાલો, એકદમ પ્યોર અને અસલ ચરોતરનો ટેસ્ટ સીધા પ્રોડક્શન યુનિટથી તમારા ઘર સુધી લઈને આવ્યા છે.
બજારમાં જે બધા મસાલા મળે છે અને તમારા મસાલામાં ફરક શું છે?
કે આપણે એકદમ પ્યોર હાઇજીનથી કામ કરીએ છીએ અને કોઈ પણ આપણે સ્વાસ્થ્ય સાથે છેડા કરતા નથી.
હમ
તમે જોઈ શકો છો કે આપણું જે મરચું છે અમે અહીંયા સૂકવીએ, અહીંયા આપણે દંડી કટ થાય અને આપણે ઓઇલની અંદર તિરુપતિ ચોવીસો રૂપિયાનો ડબ્બો જ વાપરીએ છીએ, ખાલી ભેળસેળ કે કોઈ એવું ઓઇલ લેતા જ નથી. બીજી આપણી હળદર છે, સેલમ હળદર છે આપણી પાસે, અને આપણે ગરમ મસાલો છે, ધાણા જીરું પાવડર છે, એ પણ આપણે રોસ્ટ કરી અને પછી આપણે ગ્રાઇન્ડ કરીને આપણા કસ્ટમરને આપીએ છીએ.
હમ ઓકે, બરાબર છે. રોસ્ટ કરીને પછી ગ્રાઇન્ડ કરો છો, જેથી જે મોઇશ્ચર કન્ટેન્ટ હોય તે થોડું ઘણું રિમૂવ થઈ જાય.
હા, રોસ્ટ કરીને પછી, હા હા, એટલે રિમૂવ થઈ જાય.
આટલા ટાઈપના મસાલા મળે છે અને ખાસ તમે બોર્ડ લગાવ્યું છે કે વસ્તુ ના ગમે તો પૈસા પાછા.
વસ્તુ ના ગમે તો આપણે પૈસા પરત કરી દઈએ છીએ. અત્યાર સુધી એવું બન્યું નથી, આપણા ક્લાયન્ટ બધા સેટિસ્ફાઈડ છે. અને મારો ધ્યેય એવો છે જીગરભાઈ કે મારા પ્લાન્ટથી સીધા જે ભારતની ગૃહિણીઓ છે એમના ઘર સુધી, એમના રસોડા સુધી આપણું મરચું અને આપણા મસાલા પહોંચે. રિટેલ બી છે અને આપણે હોલસેલમાં બી છે. કોઈ બલ્કમાં ઇન્ક્વાયરી હશે તો આપણે એમાં માટે બી કરી આપીશું રેટમાં.
બાકીની કોઈ ડિટેલ ઇન્ફોર્મેશન જોઈતી હોય તો સ્ક્રીનની ઉપર નંબર રિફ્લેક્ટ થાય છે. Feel free to contact. Office ટાઈમમાં તમે જરૂરથી કોન્ટેક્ટ કરી શકો છો.